સુરતમાં ગુનાઓ આચરી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા સુરત પોલીસ કમિશનરે આદેશ આપ્યા છે જે અનુસંધાને રાંદેર પોલીસે બેટરી ચોર અને મોબાઈલ ચોરને ઝડપી પાડ્યા છે રાંદેર પોલીસ પાસેથી મળતી વિગત મુજબ રાંદેર પોલીસની ટીમને બાતમી મળી હતી કે રાંદેર પાયકવાડ ખાતે ઝંડા ચોક પાસે એઝાઝ તથા મુબારક નામના ઈસમો હાકિમની રિક્ષા લઈને ચોરી કર્યા બેટરી વેચાણ કરવા માટે તારીક મેવની બંગારની દુકાને આવવાના છે જે બાતમીના આધારે પોલીસે તપાસ કરી હતી આ બાતમીના આધારે પોલીસે બંને આરોપીને ઝડપી પાડ્યા હતા પોલીસે હાલ ચાર આરોપીઓની ધરપકડ કરી છે જેમાં હાકિમ દિન ઉર્ફે હસ્તેજ ખમ ઇલિયાસ ખાન સૈયદ મુબારક શબ્બીર પટેલ એઝાઝ ઉર્ફે ઇલિયાસ ઉર્ફે ઇલ્લો અહમદ હસન દબોયા અને તારીક લીકાયત મેવની ધરપકડ કરી છે પોલીસે આરોપીઓ પાસેથી એક રિક્ષા રોકડ રૂપિયા મોબાઈલ ફોન અને અલગ અલગ કંપનીની ચોરીની બેટરીઓ કબજે કરી છે પોલીસે કુલ એક પોઈન્ટ ઓગણચાલીસ લાખથી વધુનો મુદ્દામાલ કબ્જે કર્યો છે આરોપીઓ પકડાઈ જતા રાંદેર પોલીસ મથકમાં નોંધાયેલ બે ગુનાના ભેદ ઉકેલાઈ ગયા છે ચેતનજી બુંદેલા ટીવી એટીન ન્યૂઝ સુરત રાંધેર પોલીસ સ્ટેશનમાં મળેલ બાતમી આધારે એક બેટરી ચોરીનો ગુનો અને એક મોબાઈલ ચોરીનો ગુનો ડિટેક કરેલ છે એનામાં આ કામના આરોપીઓ રિક્ષામાંથી બેટરીઓની ચોરી કરતા હતા જેની બાતમી રાંદેર પોલીસને મળેલ હતી અને એ આધારે એ લોકોએ બંગારવાળાને વેચે છે એ પહેલાં એને પકડી પાડે અને એની પૂછપરછમાં એક ચોરીનો મોબાઈલ ફોન અને પાંચ બેટરીઓ મળી આવેલ છે અને રિક્ષા પણ મળી આવેલ છે જેની અંદર બેટરી ચોરી અને મોબાઈલ ચોરીનો ગુનો રાંદેર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને ચાર આરોપીઓને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને બીજા જે બેટરી વધારા મળી એની આરોપીઓને પૂછપરછ અને બીજા ક્યાં ક્યાંથી ચોરી કરી એની તપાસ ચાલુ છે એમાં આરોપીઓને બેટરી કાઢી લેવાની રિક્ષામાંથી અને રિક્ષા નોંધાવીને મૂકી અને પછી એ બેટરી છે તો બંગારમાં વેચી દેવાની